નમસ્તે ખેડૂત મિત્રો, હું છું પવન શાહ, Shivsai Agro દહેગામથી. હવે તમે બટેકાની ખેતી કરી હોય, તમે ઘઉંની ખેતી કરી હોય કે કોઈ પણ શાકભાજીની ખેતી કરી હોય, હવે 10-15 દિવસ થઈ ગયા હોય ને, તો આ સમય છે મૂળના વિકાસનો. હવે જેટલા મૂળનો વિકાસ વધારે એટલી એની હાઈટ વધારે. તો હવે જમીનમાં એવા પોષક તત્વો હોય જ છે જેના કારણે તમારા મૂળનો વિકાસ થતો હોય છે. છતાં રાસાયણિક ખાતરના એટલા બધા ઉપયોગ કરી લીધો છે આપણે કે હવે એ પોષક તત્વો થોડા ઓછા થઈ ગયા છે. તો હવે શું કરી શકો તમે કે જેનાથી મૂળનો સારો એવો વિકાસ થાય? તો હ્યુમિક એસિડ મિત્રો આના માટે આવતું હોય છે અને આ વસ્તુમાં હ્યુમિક એસિડ, ફુલ્વિક એસિડ અને પોટાશ ત્રણેય વસ્તુ આવે છે મિત્રો. હવે હ્યુમિક એસિડ કરે છે શું? તો હ્યુમિક એસિડનું કામ છે સફેદ તંતુ ગુણના વિકાસનો મિત્રો, અને જોડે જોડે પાણીની જે એ ગ્રહણ કરવાની શક્તિ હોય છે ને તમારી જમીનમાં, એ પણ વધી જતી હોય છે. જે પોષક તત્વો જમીનમાં છે એને ઉપાડવા માટે હ્યુમિક એસિડ સારું એવું કામ કરતું હોય છે. જોડે ફુલ્વિક એસિડ પણ છે, એટલે કે નવી ફૂટ પણ આવતી રહેશે, બાંધો મજબૂત રહેશે. પોટાશ છે, એનો મતલબ છે કે છોડને પાછળના ટાઈમમાં વજન આપવાવાળી તમારા ફળની શક્તિ વધારશે. હવે આની સાથે સાથે તમે ઓર્ગેનિક કાર્બન પણ આપી શકો છો. હવે ઓર્ગેનિક કાર્બન એટલે કે રાખ હોય, જે જીવાવશેષ હોય ને, એટલે કે છોડના પાંદડા હોય છે કે એવા કોઈ પણ જમીનના જે નકામા તત્વો કે જે ધીમે ધીમે સડીને જમીનમાં જીવાવશેષો પેદા કરતા હોય છે, એ હવે ધીમે ધીમે ઘટી રહ્યા છે. તો એ આ વસ્તુ પૂરી પાડશે. આ વસ્તુ મિત્રો તમે ઓનલાઈન ચેક કરશો તો લગભગ 410, 430 એવા ભાવમાં મળતું હોય છે. હું 100 રૂપિયામાં જ આપી રહ્યો છું મિત્રો, કેમ કે આની કિંમત જ 92 રૂપિયામાં મને પડે છે. હવે આ વસ્તુ પણ જમીનને ભરભરી બનાવે છે. ઓર્ગેનિક કાર્બન ઘણું મહત્વનું વસ્તુ છે મિત્રો. જમીન ભરભરી બનશે તો મૂળનો વિકાસ સારો થશે, મૂળનો વિકાસ સારો થશે તો સીધી વાત છે છોડનો વિકાસ સારો થશે. હવે આ જે હ્યુમિક છે આ પણ લગભગ 280, 300માં મળે છે. આપણે ત્યાં 200માં જ મળશે ખાલી તમને. હવે વાત થઈ મૂળના વિકાસની. હવે હજી આગળ જઈએ આપણે તો માઇકોરાજા જો તમે પાયાના ખાતરમાં ના આપ્યું હોય ને, જે આપણે દાણાવાળું આવતું હોય છે, દાણાવાળું ખાતર માઇકોરાજા તમે પાયાના ખાતરમાં ના આપ્યું હોય તો હજી તમારા પાસે એક ચાન્સ છે કે તમે આજે પાણીમાં આપી શકો કે ડ્રેન્ચિંગ કરી એટલે કે ટુ આપી શકો, સ્પ્રે કરી શકો એવું માઇકોરાજા. આ માઇકોરાજા આ હોય કે કોઈ પણ માઇકોરાજા હોય મિત્રો, માઇકોરાજાનું કામ શું છે? તો જે બી પોષક તત્વો તમારા જમીનમાં છે, જો તમારું જો છોડ જે છે ને એ નબળું હોય કાં તો જો જે પોષક તત્વોને ગ્રહણ ના કરી શકતું હોય તો એ મુરડા સુધી પહોંચાડવાનું કામ કરે છે ખોરાકને. હવે મુરડાને ખોરાક મળશે તો સીધી વાત છે છોડનો વિકાસ પણ સારો એવો થશે. તમારા જૂના જે ખાતર હશે કે તમે જે અત્યારે ખાતર આપ્યા હશે એને પણ મુરડા સુધી પહોંચાડવાનું કામ કરશે મિત્રો. એટલે માઇકોરાજા અવશ્ય વાપરા જેવી વસ્તુ છે. એટલે આ બધી વસ્તુઓ ફરજિયાત નથી મિત્રો, તમે નહીં વાપરો તો પણ છોડનો વિકાસ તો થશે, પણ આ બધી વસ્તુ આપેલી હશે તો છોડનો વિકાસ સારો એવો થશે. માલ જેટલો છોડનો પાયો મજબૂત હશે ને એટલો જ એનો વિકાસ સારો થશે, એટલું જ આગળ જઈને એ ઉત્પાદન વધારે આપશે મિત્રો. ધન્યવાદ મિત્રો.